કોર્ટની સજા મામલે સાંપા માધ્યમિક શાળાના આચાર્ય વિક્ર્મસિંહ પરમારનુ નિવેદન બહાર આવ્યું. શહેરા કોર્ટમાં ચેક રિટર્ન કેસમાં સજા થઈ છે તે વિક્ર્મસિંહ પરમારનુ નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે રંગીતસિંહ પરમાર જે મારી વિરુદ્ધમાં જે નિવેદન આપ્યું છે તે ખોટું છે. તે અમુક વર્ષો પહેલાં બીમાર થયા, તેમની પાસે ગાડી નથી, તેઓ મારી ગાડી લઈ ગયા. જે વખતે મારી ગાડીમાં લઈ ગયેલા અગત્યના દસ્તાવેજો, ચેકબુકો ચોરી કરી. આ મામલે શહેરા પોલીસ મથક તેમજ ડીએસપી પંચમહાલને પણ લેખિત ફરિયાદ કરી. ત્યાર પછી જે તે બેંકોમાં ચેક ખોવાયા તેમ કહી સ્ટોપ પેમેન્ટ કરાવ્યું. ત્યાર પછી રંગતસિંહે મળતિયા માણસ ઊભા કરી ખોટી રકમો ચેકમાં ભરી મારી સામે ખોટા કેસ કર્યા હતા. હું શહેરા કોર્ટમાં મારા જજમેન્ટ મારી વિરુદ્ધમાં આવેલ છે તેના પર સ્ટે કરેલ છે. મેં પણ તેમના વિરુદ્ધમાં બે કેસ કરેલ છે. રંગીતસિંહ કોઈના હાથા બની મારી રાજકીય કારકિર્દી ખરાબ કરવા માટે મારી પ્રતિષ્ઠાને ઠેસ પહોંચે, રાજકીય રીતે આગળ ન જાય, બે પાંચ માણસોના હાથા બની આ કરેલ છે. રંગીતસિંહની સામે પણ કેસ ચાલે છે. તેઓ પણ નવ મહિના જેલમાં ગયેલા છે. ભગવાન તેમને સદબુદ્ધિ આપે તેમ જણાવ્યું. બ્યુરો રિપોર્ટ, Madhya Gujarat No Awaz.
હું પરમાર વિક્ર્મસિંહ ભવાનસિંહ, મુકામ જેસોલા, પોસ્ટ કોઠંબા, તાલુકો લુણાવાડા અને જિલ્લો મહીસાગર. પ્રમુખ શ્રી અખિલ ભારતીય ક્ષત્રિય મંચ મહીસાગર જિલ્લો અને પૂર્વ ચેરમેન શ્રી જિલ્લા પંચાયત મહીસાગર તથા પ્રિન્સિપાલ શ્રી સાપા હાઈસ્કૂલ. હું મારું નિવેદન આપું છું કે રંગીતસિંહ પ્રતાપસિંહ પરમાર કે જેઓએ મારી વિરુદ્ધમાં જે નિવેદન આપ્યું છે એ ખોટું છે. તેઓશ્રીએ અમુક વર્ષો પહેલા બીમાર થયા હતા અને બીમાર થવાના કારણે એઓની પાસે ગાડી નહોતી અને તેના કારણે તેઓ મારી ગાડીને લઈ ગયા હતા અને તે વખતે મારી ગાડીમાં રહેલા અગત્યના દસ્તાવેજો અને ચેકબુકો તેમણે ચોરી હતી. મને જ્યારે ગાડી આપવામાં આવી અને મેં તપાસ કરી ત્યારે મને ખબર પડી કે મારા અગત્યના દસ્તાવેજો અને ચેકબુકો ખોવાય છે. ત્યારે મેં શહેરા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને ત્યાર પછી ડીએસપી સાહેબ પંચમહાલ ગોધરાને પણ મેં લેખિત ફરિયાદ કરી હતી. અને ત્યાર પછી જે તે બેંકોમાં મેં જઈ અને ચેકો ખોવાયા છે એમ લખી અને સ્ટોપ પેમેન્ટ કરાવ્યું હતું. તો ત્યાર પછી રંગીતસિંહ પ્રતાપસિંહે મળતિયા માણસોને ઊભા કરી અને ખોટા ખોટી રકમ ચેકોમાં ભરી અને મારી સામે ખોટા કેસ કર્યા હતા. મોટા ભાગના કેસોમાં હું નિર્દોષ પુરવાર થયેલો છું. ફક્ત શેરા કોર્ટનું જજમેન્ટ મારી વિરુદ્ધમાં આવેલું છે, પણ એના ઉપર મેં સ્ટે કરેલ છે અને મેં પણ તેઓની વિરુદ્ધમાં બે કેસ કરેલા છે. એટલે રંગીતસિંહ પ્રતાપસિંહ પરમાર કોઈકના હાથા બનીને મારી રાજકીય રાજકીય કારકિર્દી ખરાબ ખરાબ કરવા માટે, સમાજમાં મારી પ્રતિષ્ઠાને ઠોસ પહોંચે, સમાજમાં નીચું દેખાય, રાજકીય રીતે આગળ ન જાય અને આવા હેતુઓસર બે પાંચ વ્યક્તિઓના હાથા બનીને આ કૃત્ય જે કર્યું છે, મારે એમને કહેવું છે કે તમારો ઇતિહાસ કેવો છે ભૂતકાળનો? તેઓની સામે પણ કેસ ચાલે છે. તેઓ પણ નવ મહિના સુધી જેલમાં ગયેલા છે અને હજી પણ કેસ ચાલુ છે. એટલે મારું તો કહેવું છે કે ભગવાન એમને સદબુદ્ધિ આપે અને મારા જેવા ધાર્મિક માણસોને ખોટી રીતે હેરાન પરેશાન ના કરે. માણસ જે ખોટું કરે છે, ખોટાનું ફળ ભોગવવું જ પડે છે. એટલે બસ મારે તો બીજું કશું કહેવું નથી. આટલી વાત કરી અને મારી વાતને પૂરી કરું છું. ભારત માતા કી જય.
આપનું નામ?
વિક્રમસિંહ ભવાનસિંહ પરમાર.